બનાસની સિંહણ geniben thakor આજે રાજીનામું આપશે, ત્યારે તેમની ખાલી પડેલી vav બેઠક પર હવે ધારાસભ્ય કોણ? ભાજપ અને કોંગ્રેસના મજબૂત દાવેદાર કોણ? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગેનીબેને લોકસભામાં banaskantha ની સીટ પર ભવ્ય જીત મેળવતા હવે તેમની vav વિધાનસભા બેઠક ખાલી થઈ ગઈ છે. ત્યારે હવે આ બેઠક પર સૌ કોઈની નજર મંડાયેલી છે. ત્યારે હવે આ બેઠક પરથી પેટા ચૂંટણી પણ યોજાવાની છે. ત્યારે ઘણા લોકો આ બેઠક પરથી ચૂંટણી લડવાની ઈચ્છાઓ પણ વ્યક્ત કરી રહ્યા છે. તો આ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે શું gulabsinh rajput ચૂંટણી લડશે? અમારા એડિટર ગોપી ઘાંઘરે જ્યારે ગુલાબસિંહ રાજપૂતને એક ઇન્ટરવ્યુમાં પૂછ્યું કે ગેનીબેનની જગ્યાએ vav વિધાનસભાથી ચૂંટણી લડવા માંગશો કે નહીં, ત્યારે તેમણે શું કહ્યું તે જોઈએ.
banaskantha ની બેનનું નામ આવ્યું છે, હવે ફરીથી જતા જતા પૂછી લઉં, ચૂંટણી લડશો, પેટા ચૂંટણી?
banaskantha, હું થરાદમાં બે વખત ચૂંટણી લડ્યો છું. થરાદના કાર્યકર્તા ખૂબ પ્રેમ કરે છે અને લાગણીમાં રાખે છે, અને વાવના લોકો પણ અમારો બેન, અમારે ત્યાં એકલું vav નથી બોલાતું, એકલું થરાદ નથી બોલાતું. ક્યાં ના છો?
હમ
તો કે vav થરાદના છીએ. એટલે અમારે vav થરાદ એક પરિવાર છે બધાનો. એટલે આજથી મતલબ આખા દેશમાં ક્યાં જશો ને તો પૂછશે ક્યાં ના છો, તો vav થરાદ. એટલે થરાદ કે vav અલગ નથી, બધું એકનું એક છે. કાર્યકર્તા કહેશે અને આગેવાનો કહેશે, કોંગ્રેસ પાર્ટી કહેશે, જે નિર્ણય લેશે એમાં બધા ભેગા થઈને કામ કરશું.
હમ.
તો gulabsinh rajput vav અને થરાદનો નાતો જણાવી vav વિધાનસભાથી પોતાની ચૂંટણી લડવાની ઈચ્છા તો વ્યક્ત કરી જ રહ્યા છે અને vav વિધાનસભાથી તેમને કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉતારવામાં આવે તો કોઈ નવાઈ પણ નહીં. તો આ વાત થઈ કોંગ્રેસની. હવે વાત કરીએ ભાજપની. તો ભાજપ લોકસભામાં તો banaskantha ની સીટ હારી ગયું, પરંતુ vav વિધાનસભાની આ બેઠક ભાજપ કોઈ કાળે જવા દેવા નહીં માંગે. ત્યારે ભાજપ આ વખતે કોને ઉમેદવાર તરીકે ઉતારે છે તે પણ જોવાનું રહેશે. પરંતુ શું લોકસભાની ચૂંટણીમાં શંકર ચૌધરીને ભાજપે જે રીતે જવાબદારી સોંપી હતી તે રીતે પેટા ચૂંટણીમાં પણ ભાજપ શંકર ચૌધરીને જવાબદારી આપશે કે પછી કેમ? તો અત્યારે ગુજરાતમાં ભાજપની એકસો ને એકસઠ સીટો છે, તો ભાજપ પોતાનું સંખ્યાબળ વધારવા એડી ચોટીનું જોર પણ લગાવશે. પરંતુ ભાજપ અત્યારે શંકર ચૌધરીના ભરોસે ઉમેદવાર ઉતારશે કે નહીં તે પણ જોવાનું રહેશે. તો ભાજપ આ બેઠક ઉપર અત્યારે એડી ચોટીનું જોર લગાવી ઉમેદવારની પસંદગી જે છે તે ખૂબ જ મજબૂત કરશે. ખૂબ જ મજબૂત અને દાવેદાર ઉમેદવારને ભાજપ ઉતારે તો કોઈ નવાઈ નહીં.
ત્યારે આ બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખૂબ જ રસાકસી સર્જાશે. તો જોવાનું રહેશે કે ગેનીબેનની આ સીટ ઉપર ભાજપ અને કોંગ્રેસને કયા કયા સમીકરણો જોઈ પોતાના ઉમેદવારો ઉતારે છે અને ગેનીબેન ઠાકોરની આ સીટ ઉપર કોણ બાજી મારી જાય છે. તમારા મતે ગેનીબેનની સીટ ઉપર કોને ઉતારવું જોઈએ? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.